તો ગાઈસ, ફરી નીકળી જઈએ આપણે અહીંયાથી ગાઈસ. અને hi, welcome to YouTube my channel. તો ગાઈસ, આપણે અહીંયાથી વિડીયો ખતમ કર્યો તો અહીંયાથી પાછા આપણે નીકળી ગયા. અને જો આ સમંદરનું વ્યૂ છેલ્લું છેલ્લું જોઈ લો. આપણે નીકળવાની તૈયારી કરીએ છીએ અને જઈએ છીએ ઘરે. આપણે જે કામ માટે આવ્યા હતા એ કામનું ખતમ તો થયું નથી, પણ આપણે જઈએ હવે અહીંથી નીકળી જઈએ, કેમ કે ગાઈસ, આપણે કામ પતાવવાનું છે અને પબ્લિક બહુ થઈ જાય છે અહીંયા અને ગાઈસ, મજા ન આવે ને. ગાઈસ, જો કાર આવે છે, ચાલી જ આવે છે, દોડી જ આવે છે ગાઈસ. અને જો આ છેલ્લો છેલ્લો રસ્તો અને આમ જઈએ છીએ, કંઈ જોવા મળે તો શું જોવા મળે છે આપણને. લાઇટ તૂટી ગઈ છે ગાઈસ, તો યાર તકલીફ થઈ ગઈ છે થોડી ઘણી. આ રસ્તો જોવો અને કેટલું મસ્ત આવે લાગે છે ને. જો બાઇક કાંઈ પડી છે, દોસ્તો વગેરે આવ્યા હોય તો પડી હોય ને ગાડી. એટલે જો આ રસ્તો જો. અને જો આપણે અહીંયાથી નીકળી જઈએ જોઈ હોઈને, કેમ કે ગાઈસ, પાંચ વાગી ગયા અને કામ નિપટાવવાનું છે. કામ ખતમ કરીને નીકળી જઈએ. અને રસ્તો બહુ ખરાબ છે ગાઈસ, જો યાર, કેટલો છે રસ્તો ખરાબ. અને જો આપણે અહીંયા શેડ પૂગી ગયા ગાઈસ, એટલા પાસ પૂગી ગયા આપણે, જોઈ શકો છો તમે. તો ગાઈસ, વ્યૂ જોઈ લો એક છેલ્લો ફેરી. ચલો નીકળી જઈએ હવે. કેટલું મસ્ત વ્યૂ આવે છે. ચલો નીકળીએ હવે. બાય બાય समंदर का व्यू बहुत ही बढ़िया था गाइस, बहुत ही अच्छा लगा मेरे को. હિન્દી આતી है લેકિન ગુજરાતીમાં વ્લોગ બનાવવો પડે, કેમ કે આપણે ગુજરાતના છે તો ગુજરાતીમાં જ વ્લોગ બને ને ગાઈસ, કેમ કે ગુજરાતી લોકો વધારે ગુજરાતીમાં જ વ્લોગ જોવા માંગે છે. અને રસ્તો જો બહુ જ ખરાબ આવી ગયો પાછો ફરીથી. આપણે જ્યાંથી નીકળ્યા હતા ને ત્યાંથી રસ્તો ખરાબ આવી ગયો. અને જો તમે, આ છે ને પાણીનો ટાંકો બાકો લાગે છે. તરસ વરસ તો આપણને લાગી નથી, પણ ટાંકો સરકાર માન્ય બનાવેલો છે. અને રસ્તો બહુ ખરાબ છે ગાઈસ. અને જો ઓહો હો, ઓફરોડ બહુ છે ગાઈસ. આના અંદર આપણે છે ને સ્પોર્ટ બાઇક હોય ને તો આના તો ખતમ જ થઈ જાય ગાઈસ, ખતમ જ. અને જો કેટલી ડરાવની બીક લાગે છે ગાઈસ, કેમ કે કોઈ બંદો જોવા નતો મળતો યાર.
કોઈ માણસ જોવા નથી મળતો. શુદ્ધ ગુજરાતીમાં વાત કરું ને તો બે ગાડીઓ પડ્યું છે, ખેતરવાળા છે, પણ બીજા કોઈ તો દેખાતા બી નથી. પણ ગાડીઓનું શું કામ છે, કંઈ આમાં થઈ જાય તો શું કરી લઈએ આપણે? અને બીજું કંઈ વિચારતા નહીં હો. અહીંયા જગા એવી છે કે ગાઈસ તમને બધીને વિચાર કંઈ આવતો હોય, કેમ કે બધી સરખા નથી હોતા ભાઈ. મારા જેવા કોઈ હોય તો એને વિચાર અલગ અલગ જાતના આવે છે. કેમ કે ભાઈ મને બીક લાગે છે ને એના માટે હું જણાવું છું કે ભાઈ રસ્તો જો યાર, બીજા કોઈ વ્યક્તિઓ શું બીજા અલગ અલગ વિચાર આવતા હોય ને, એટલે કહું છું ગાઈસ. ને જો રસ્તો અહીંયાથી આપણે ટર્ન લઈ લઈએ અને નીકળી જઈએ ફટાફટ. આપણું બૈરું છે ને, બૈરાને લેવા જવાનું છે, તો બૈરાને લઈ ને પછી એક કાગળિયામાં સાઇન કરવાની છે. આપણે મેરેજ સર્ટિફિકેટના કાગળિયા બનાવ્યા હતા ને, એના માટે છે ને આપણે મેરેજ સર્ટિફિકેટમાં સાઇન કરાવવાની છે. એ બી કોની, જે અંદર માણસ હોય ને એની. તો ફટાફટ ને આપણી બૈરાને લઈ આવીએ અને પછી છે ને ફટાફટથી લઈને ફટાફટ સાઇન કરાવીએ તો અંધારું થઈ જશે ગાઈસ. કેમ કે આપણે બે ગામ જવાનું છે, એક જવાનું છે ચાખવા અને ફરી ચાખવાથી થઈ અને જવાનું છે નગીચાણા. નગીચાણાનો બી બ્લોગ આપણે બનાવવા રહેશું, બનાવશું અને જોડા રહેજો બ્લોગના અંદર ને ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ ભરી તાણીને. અને જો અહીં ખાડો છે ગાઈસ, જલ્દી અહીંયાથી ભાગવા દે ગાઈસ, બીક બહુ લાગે છે યાર, એકલા રહ્યા આપણે ને યાર. એકલામાં કેમ કે એકલામાં આવું વાતાવરણ હોય ને તો અહીંયા બહુ બીક લાગે છે યાર ગુજરાતના અંદર. કેમ ગુજરાતમાં બીક લાગે છે કે યાર શું વાત કરું યાર મારા ગુજરાતની તમને. સુંદર છે, સારું છે, પણ ભરોસો કરવા જેવો નથી. કેમ કે અત્યારે કેવું વાતાવરણ ચાલે છે ને ગાઈસ, જોઈ શકો છો ને, ભારત પાકિસ્તાનની લડાઈ ચાલે છે ગાઈસ, ભારત પાકિસ્તાનની લડાઈ ચાલે છે. તો જો કેટલું મસ્ત વ્યૂ આવે છે ને ગાઈસ, અને રસ્તો જો કેટલો ખરાબ છે. અને જો ભાઈ ગાડી પર લઈ જાય છે ચારો, ચારો લઈને જાય છે ગાડી પર ભાઈ, ભાઈ ગાડી પર ચારો લઈને જાય છે. અને ખરાબ રસ્તો આવી ગયો પાછો ભાઈ, થોડો ઘણો સારો આવે છે અને થોડો ઘણો ખરાબ આવે છે યાર. બહુ જ બહુ જ બોર થઈ જાવ છે યાર, આવો રસ્તો આવે ને તો બહુ યાર બોર થઈ જાય. અને પેન્ચર વેન્ચરની બીક લાગે, કેમ કે આપણે પેન્ચર વેન્ચર તો કીટ સાથે લઈને ફરતા જ નથી તો ને. અને જો આ લીમડા કેટલા મોટા મોટા છે. અને જો લો ભાઈ જાય ગાડી માથે ચારો લઈને જાય છે યાર, ગાડીની એવી ની તેવી કરી નાખી ભાઈ અહીંયા તો. ચાલો તો હવે રસ્તો સારો થોડો થોડો મળી જશે આપણને. અને જો અંકલ કંઈક લઈને આવે છે ને આવે તો જાનમાં જાન આવી ગઈ. કેમ જાન આવી કે માણસ દેખાય ને તો જાનમાં જાન આવે. અને અંકલ જોતા હતા કે આ બંદો હેલ્મેટના અંદર મોબાઈલ લગાવીને શું કરે છે. અંકલને કટ મારીને નીકળીએ આપણે ફટાફટ. અને જો વ્યૂ જો ગાઈસ, મસ્ત વ્યૂ આવે છે ને. વ્યૂ જોવાના અંદર અહીં ફટાકડા થઈ જાય, ગાડી ખાડામાં પડે છે. બહુ રસ્તા ખરાબ છે યાર. રસ્તો તો જો ગાઈસ, તમે કેટલો રસ્તો ખરાબ છે. એટલે ગાડી કેટલી સ્લો કરવી પડે, રસ્તો બહુ જ ખરાબ છે. અને આ શું છે ભાઈ, એસટીડી અહીંયા લગાડવામાં આવી કે એસટીડીનું પતરું લગાડવામાં આવ્યું છે? લોખંડનું પતરું લગાડેલું છે એસટીડીનું. ભંગાર ભંગારમાંથી મળી ગયું હશે ને. આ છે બાજરો, કોઈને ખબર ન હોય તો જોઈ લેજો. આ છે બાજરો, આને કહેવાય બાજરો. ઝૂમ કરીને નથી બતાવી શકતો, કેમ કે ભાઈ અત્યારે મોડું થાય છે ને, ફોનના અંદર ઝૂમ કરીને ઠીકથી દેખાતું નથી. અને જો આ નારિયેલી છે, કોકોનટના ઝાડ કહેવાય આને, ઇંગ્લિશમાં કોકોનટ કહેવાય. અને જો આ ખેતરો બધી ખાલી પડ્યા છે, અને જો અહીંયા બી ખાલી જ પડ્યા છે. જો અને જો આ વ્યૂ એક નંબર લાગ્યું ને, મજા આવી ગઈ દરિયાએ ગયા તો. મને તો બહુ સંતોષ મળ્યું અને બહુ સુકૂન મળ્યું. તમને કેવું લાગ્યું મને કમેન્ટ કરીને બતાવજો. મારો બ્લોગ જલ્દીથી હું લઈને આવીશ. દરિયાવાળો બ્લોગ જોયો નથી તો પાછલા બ્લોગના અંદર જઈ મારા યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. ચાલો ફટાફટ નીકળીએ અહીંયાથી, કેમ કે કેટલા વાગતા હતા મને ખબર નથી. નીકળ્યા ત્યારે ચાર વાગતા હતા, હવે પાંચ સાડા પાંચ જેવું તો થતું હશે. તો ફટાફટ નીકળી જઈએ અને કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે ઉપર. અને જો ગાઈસ, પાંડાના ટ્રેક્ટરો ઉતરે છે. અને જો રસ્તો કેટલો ખરાબ છે, બાઇક તો પણ ફાસ્ટ ચલાવવી પડે ગાઈસ. અને જો હવે ચારો પડી જાય એમ હતો તો ભાઈએ પકડી લીધું પાછળથી ને એક હાથથી બાઇક ચલાવે છે યાર. બહુ ખરાબ છે યાર એ વસ્તુ યાર.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।